સુરતના કડોદરાના વાંકાનેડા ગામની સીમમાંથી પસાર થતી ગુજરાત ગેસ લાઇનના લીકેજ થતાં આગ લાગતા ફાયરની ટીમે કાબૂમાં લીધી હતી. પલસાણા તાલુકાના ચલથાણ ગામની પાછળ આવેલા વાંકાનેડા ગામની નિયોન તરફ જવાના રસ્તે આજે સવારે 10 વાગ્યાની સુમારે રોડની બાજુમાંથી પસાર થતી ગુજરાત ગેસની પાઇપલાઇનમાં ભંગાણ થતાં આગ લાગી હતી. આ આગ સુસવાટાભેર નીકળતા ગેસને કારણે તેની જ્વાળા ઊંચી અને વ્હીલ્સ જેવા અવાજો આવતા હતા. આ આગની જાણ નજીકમાં રહેતા લોકોએ ફાયર બ્રિગેડને કરતા પલસાણા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આસપાસના વિસ્તારો કવર કરી રાહદારીઓની અવરજવર બંધ કરાવી આગ પર કાબૂ મેળવી કુલિંગ પ્રક્રિયા હાથ ધરી હતી. આ ઘટનાની જાણ વાંકાનેડા ગામના સરપંચને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગેસ લાઇન બંધ કરાવી આગ બંધ કરાવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.